કે જ્યારે જ્યારે હું ઉપલેટા આવ્યો હોય, એમાં વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, ત્યારે એક વાત એવી થાય કે એક નંબરના વોર્ડમાં વધારે વધારે ઉપલેટાની લીડ આવશે, કે અહીંયા બધા પરિવારની જેમ રહે છે. એનો મતલબ એવો થયો કે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિને તમે ભલી ભાંતિ ઓળખો છો. કોઈ પણ જગ્યાએ વિકાસ ક્યારે કરી શકે? કે સરકારમાં પૈસા હોય તો ને. અને સરકારમાં પૈસા ક્યારે હોય? કે શાસન કરતા સારા હોય તો. આપણે 2014 સુધીમાં કોંગ્રેસની સરકાર દિલ્હીમાં હતી, આપણે બધા એના સાક્ષી છે. છાપું ખોલી એટલે એક જ વાત આવે, 1,86,000 કરોડનો ભ્રષ્ટાચાર, 70,000 કરોડનો ભ્રષ્ટાચાર, કે જેના રૂપિયાની ટ્રેનો ભરાઈ જાય. આવું આપણે સાંભળેલું હતું. અને પછી આપણા ગુજરાતના નરેન્દ્રભાઈએ દિલ્હીમાં ડંકો માર્યો અને એવો ખીલ્લો ધરબો કે હજી કોંગ્રેસ ક્યાંય દેખાતા નથી. અને એના મૂળમાં એ છે કે છેલ્લા 10 વર્ષની અંદર એક પણ ન્યૂઝપેપરવાળાની એવી કલમ એને ટાંકી નથી શક્યા કે કેન્દ્રનો ક્યાંય ભ્રષ્ટાચાર થયો. અને એનું પરિણામ ખાલી ઉપલેટામાં કેમ નહીં, સમગ્ર દેશમાં દેખાય છે. દાખલા તરીકે હું તમને વાત કરું કે તમારે અહીંથી રાજકોટ જવું છે તો અત્યારે આપણો આ રોડ 4 લાઈન થઈ ગયો છે, જેતપુરથી રાજકોટનો 6 લાઈન બને છે. હવે જેતપુરથી રાજકોટ તમારે પહોંચવું એટલે હું માનું છું લગભગ 45 મિનિટ થાય. શું કામે કે જેતપુરથી રાજકોટ પહોંચવામાં 44 ઓવરબ્રિજ આવે છે, કે તમે અહીંથી હોય એ ઉપર ગાડી મૂકી એટલે રાજકોટ કૃષ્ણા પાર્કે ઉતરો ત્યાં લગીને ક્યાંય બ્રેક નહીં મારવી પડે. આવી વ્યવસ્થા સરકારે કરી છે. સરકાર પાસે પૈસા એવા થઈએ ને ભાઈ, આપણે કોઈ ભલામણ કરી હતી કે વાર લાગે છે કંઈક કરો, આપણે તો હલવાતા જ હતા. પણ સરકાર પાસે પૈસા હોય. નરેન્દ્રભાઈ એક વાત કરી કે મારે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું છે, તો વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય તો એમનેમ બને? એના માટે ડેવલપિંગના પૈસા જોઈએ. કોંગ્રેસની સરકારનું જેટલું બજેટ હતું, કોંગ્રેસની સરકારનું વર્ષનું જેટલું બજેટ હતું, એટલું બજેટ આ વખતે નરેન્દ્રભાઈ ખાલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નાખ્યું છે. અને એને હિસાબે આપણે વિકસિત રાષ્ટ્ર બનાવવાની વાત કરી હતી.
પહેલા કેન્દ્રનું ડેવલપમેન્ટનું બજેટ 11,000 કરોડ રૂપિયા હતું. નરેન્દ્રભાઈ એવું કીધું કે હું દર વર્ષે ડબલ કરતા કરતા 1,50,000 કરોડ રૂપિયા દર વર્ષે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બજેટ કરીશ. અને એ 2047 સુધી જ્યારે ભારત આઝાદીનું શતક મનાવતું હોય, શતાબ્દી મનાવતું હોય, ત્યાં લગીને 1,50,000 કરોડ રૂપિયા દર વર્ષે આ બજેટ થાય, તો અત્યારે એટલું થઈ ગયું છે, ત્યાં લગીનમાં શું બાકી રહ્યું? આપણે બધે વિદેશ જવાની વાત હું કામ કરી, ત્યાં બધું સારું છે એટલે. તો એવી વ્યવસ્થા આપણે અહીંયા થાય આવી આપણે કોઈ દી કલ્પના નહોતી કરી. આપણો કોસ્ટલ હાઈવે રહ્યો, તમે સોમનાથથી લઈને દરિયાકાંઠો આખે આખો જાઓ તો 1.5-1.5 ફૂટ, 2-2 ફૂટનું સિમેન્ટનું ભરતીનો રોડ બનાવ્યો. આપણને એમ થયું કે સિમેન્ટ રોડ બનાવે છે. સિમેન્ટ રોડ ખાલી એટલા માટે નથી બનાવ્યો કે તમને ને મને રોદો ન આવે. આ બાજુ દરિયાઈ પટ્ટા ઉપર પાકિસ્તાન એરે ક્યારેય વોર થાય અને એ આપણું એરપોર્ટ ઉડાવી દે તો ભારતની જહાજના એરફોર્સના વિમાનો રહ્યા ને એ હાઈવે ઉપર ગમે ત્યાં ઉતરી જાય ને, એના માટે નરેન્દ્રભાઈએ આ વ્યવસ્થા આપી છે કે મજબૂત રાજ્ય ક્યારે, મજબૂત રાષ્ટ્ર ક્યારે બને? તો ખાલી આપણે અહીંયા પાણી આવી જાય, રોડ આવી જાય, લાઇટ આવી જાય, મજબૂત રાષ્ટ્ર નથી બનતું. તમે અત્યારે પાકિસ્તાનમાં જોવો, ત્યાં અંદર હારાવાટ છે, બાંગ્લાદેશમાં શાંતિ નથી, શ્રીલંકામાં શાંતિ નથી. આ બધાય દેશ છે ને ભારતનું એક નાનું એવું રાજ્ય હોય ને મુઠ્ઠી જેવડું, આવડા દેશ છે બધાય. અને ભારત 140 કરોડની વસ્તીનો દેશ, અને તોય આજુબાજુના આટલા માથાભારે દેશો છે, કોઈની હેસિયત નથી ભારતના વડાપ્રધાન સામે કે ભારત સામે આંખ ઊંચી કરીને જોઈ શકે. આ મજબૂત રાજ્ય બને, રાષ્ટ્ર બનાવ્યું. અને કોઈ પણ વિકાસ તો જ થાય કે એની રાજનીતિ મજબૂત હોય. આપણે માનો કે રૂપાલા સાહેબ એવી વાત કરતા કે હું કેશુભાઈ ભેગો પહેલી વાર મંત્રી બન્યો કેશુભાઈની સરકારમાં, ત્યારે અમારી સરકારનું બજેટ 11,000 કરોડ રૂપિયા હતું. અને અમને પાણી પુરવઠાનો કે હું પહેલી વાર મંત્રી બન્યો એટલે મને 600 કરોડ રૂપિયા બજેટ આપ્યું. હવે 600 કરોડ રૂપિયામાં આખા ગુજરાતની વાત આવે તો લાઈનો તૂટી હોય ને હાંધા થાય, નવું ન થાય. અત્યારે માનો કે આ બધા ભાદર લગીન મારું ગામ લીલાખા ભાદર ડેમના પેટાળમાં આવ્યું. હવે ડેમ દર વર્ષે ઉનાળામાં ભરી દે છે. હવે એનો લાભ અહીં ઉપલેટા લગીને આવે કે ન આવે? કેનાલ વધારે હાલે કે ન હાલે? અને હજી ડેમ ભરાતા ભરાતા આ બાજુ આવશે. હું માનું છું લગભગ એકાદ બે વર્ષમાં ભાદર 2માં કનેક્શન આવી જાય.
હવે આવી કોઈ કલ્પના કરી હતી કે ભાદરની અંદર જ્યારે મોદી સાહેબે આ યોજનાની વાત કરી ત્યારે કોંગ્રેસ વાળાએ કીધું હતું કે લાઈનનું પાણી ન આવે, હવા આવે, કારણ કે ભાદર ડેમ પાઇપલાઇનથી ભરાય અને ભરાવા માંડ્યો. એના મૂળમાં શું થયું કે જે વિકાસની રાજનીતિ 11,000 કરોડના બજેટથી કરીને એ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકારનું છેલ્લું બજેટ 3,42,000 કરોડ રૂપિયાનું છે ને, ત્યાં પાડલિયા સાહેબ એમ કહીએ કે 100 કરોડના કામ અહીં કરવાના, નકર ભાઈ ઉપર ન હોય તો હું હામેલામાં જ કામ થાય, પોસિબલ છે ભાઈ? આવી રાજનીતિ કે જ્યાં વિકાસની વાત હોય. અને હજી તમને કહી દઉં છું, આવતા 5 વર્ષની અંદર અહીંયા મત માગવા જેથી આવશે ને, અત્યારે જેમ રવિભાઈ કહેતા હતા ને ઓલો રોડ કરવો છે ને ઓલો રોડ કરવો છે, જે રીતે કેન્દ્ર અને રાજ્યએ જે બજેટ દેવાનું ચાલુ કર્યું છે ને નાના નાના મોટા મોટા તમામ સિટીને, તો આવતા 5 વર્ષે આ હું આવીશ ને આ અજયભાઈ બધા લડતા છે, એવી પરિસ્થિતિ આવી છે કે અહીંયા ક્યાંય સિમેન્ટ રોડ બાકી નહીં હોય, લાઇટ બધે એ છે, પાણી રેગ્યુલર આવતું હોય છે. કારણ કે પછી પૈસાને કરવાના હું, કારણ કે કોંગ્રેસની સરકારના વડાપ્રધાન રાજીવ ગાંધીએ એવું કીધું હતું કે હું દિલ્હીથી 1 રૂપિયો મોકલું તો ઘસાતા ઘસાતા મારા ગામડામાં 10 પૈસા પહોંચતા નથી. ઘસાતા ઘસાતા એટલે કટકી કરતા કરતા ભરતી કોઈ સીંડા હતા. અને નરેન્દ્રભાઈએ એવી વ્યવસ્થા ઊભી કરી કે દિલ્હીથી સ્વિચ દબાવે ને તમારી નગરપાલિકાના ખાતામાં સીધે સીધા જેટલા કરોડ મોકલે ને એટલા આવે, વચ્ચે કોઈની હેસિયત નથી 25 પૈસાને ટચ કરી શકે. આવી વ્યવસ્થા સમગ્ર ભારતમાં કરી અને એને હિસાબે આજ આપણે કહી શકી કે ભાજપ વાળા અમે ગળા ટાણી તાણીને કહી શકી કે અહીં મત મળે છે, એના મૂળમાં વિકાસની રાજનીતિ છે અને એને હિસાબે નવી નવી યોજના મૂકી. આજ આપણે ગમે એ વાત કરી તો નરેન્દ્રભાઈના દવાખાનાના કાર્ડને કોઈ ભૂલી શકે ભાઈ? તો હું પેલા એટેક નહોતા આવતા ભાઈ, આ બધા વડીલો બેઠા છે, તો પેલા એટેક નહોતા આવતા તો અહીંયા ખબર પૂછવા જતા હતા, પણ તે કહેતા હતા કેટલામો, તો કે ત્રીજો, તો ખબર પૂછવા વાળો ઢીલો પડી જાય, કરો છેલ્લો આવું કહેતા. એમ કે પેલો, તો કહેવાનું કાંઈ વાંધો નહીં, હજી તમારે 2 બાકી છે. આખે આખા દેશમાં સિનરીઓ ફેરવી નાખ્યો મોદી સાહેબે કે તમને ખબર પડે કોઈક હગા વાલાને જાણીતાને ગ્રુપ સર્કલમાં કોઈને એટેક આવ્યો તો તરત પૂછે કાર્ડ છે કે નહીં, ન હોય તો અજયભાઈ જેવા આગેવાન ઘરે ઘરે દોડી દોડી અને ઘીરે ઘીરે કાર્ડ કાઢી દીધા કે ગરીબમાં ગરીબ માણસને એટેક આવે, બીમારી આવે તો વોકાટ અને સ્ટર્લિંગ જેવી હોસ્પિટલમાં મફતમાં હાજા થઈને આવે છે.
આવી આવી વ્યવસ્થા ઊભી કરી. કિડનીની બીમારી આવતી, હગાવાલા મોટરસાયકલનું સાયલેશન ઠરવા નહોતી, અઠવાડિયામાં 3 ડાયાલિસિસ આવે, એક ડાયાલિસિસના 3500 હોય. હવે 7, 8, 10 હજારનો દર મહિને ખર્ચો હવે આપણે ભોગી તો ઘરનો મેન માણા હોય ને એ ખબર પડે ને ઓલો હગો રૂપિયા વાળો છે, ન્યાય એક ડાયાલિસિસના પૈસા લઈ આવે. અત્યારે ડાયાલિસિસ તો કરાઈ આવે, પણ માથે પાછા ઘીરે આવવાના 300 લટકાના મોદી સાહેબ આપે કે એને લઈને જે ગયો હોય એનું રોજ ન પડે. આવી વ્યવસ્થા આપણા દેશમાં કે આપણા ગલીમાં થાય આવી કોઈએ કલ્પના નહોતી કરી. મોદી સાહેબે હમણાં એક યોજના મૂકી કે પાલક માતા પિતા યોજના. આ વાત હું તમને એટલે કરું છું, કદાચ તમને કોઈને ખબર નહીં હોય કે ગરીબ માણસની પરિસ્થિતિ ખરાબ આવે ત્યારે એના ભેગું કોણ. એમાં એણે એક યોજના એવી મૂકી કે પાલક માતા પિતા યોજના. આ યોજના ક્યારે બનાવી? કોવિડ પછી ચાલુ કરી, કોવિડ વખત. કે કેટલા એવા પરિવાર હતા કે જેના બાળકો નાના નાના હોય અને માતા પિતા ઓફ થઈ ગયા હોય, કા બાળકના પિતા હોય અને માતાના બીજા લગ્ન કરી દીધા હોય, ક્યાંક કોઈ જોડી ખંડિત થઈ હોય, તો એ બાળકોનું કોણ? હું તમને હમણાં ધોરાજીની વાત કરું કે હમણાં એક સ્કૂલની મુલાકાતે ગયો હતો, ત્યાં એક શિક્ષકે મને 3 બાળકો બતાવ્યા કે આ છોકરાઓ મજૂરી કરતા હતા. મારા ધ્યાનમાં આવ્યું, એ શિક્ષક કે મને ધ્યાનમાં આવ્યું, એટલે મેં એને પૂછ્યું કે ના, એક 80 વર્ષના માજી એની સ્કૂલની પાછળ ઝૂંપડપટ્ટીમાં ઝૂંપડામાં રહેતા હતા. માજી 80-85 વર્ષના, ઓલો દરવાજો છે ને ગફરના બટેટા પાસે, ત્યાં બે અને 3 બાળકો ભીખ માગે. એ શિક્ષકને ધ્યાનમાં આવ્યું, એટલે એને પૂછ્યું કે આ સ્કૂલે જાય છે? એ કે ના ના, કોરોનામાં આના બાપ ઓફ થઈ ગયા અને આના મા પછી વહી ગયા છે, એટલે કોઈ નથી. માજી એકલા એ બાળકોને હાચવતા હતા અને ભીખ માગીને અહીં એનું જે કાંઈ થાય એમાં છોકરાઓને ભણાવતા હતા. એ પાલક માતા પિતા યોજનામાં એ શિક્ષકે એનું ફોર્મ ભરાવી દીધું. મોદી સાહેબે એવી યોજના આપી કે એક બાળકને માતા પિતા ન હોય તો એને દર મહિને 3000 રૂપિયા આપે અને ડાયરેક્ટ ખાતામાં આવે, કોઈને વચ્ચે પૂછવાનું નહીં. તો એ માડી હતા 85 વર્ષના, એને કેટલા બાળક ભીખ માગતા હતા? 2 દીકરીઓ ને એક દીકરા, 3 જણા. તો દર મહિને એના ખાતામાં 9000 રૂપિયા આવવા માંડ્યા અને ત્રણેય બાળકો ભીખ માગતા માગતા બંધ કરાવી અને ધોરાજીની સરકારી શાળામાં ભણવા માંડ્યા. 9000 રૂપિયા ડાયરેક્ટ મોદી સાહેબ આવા માણસોને આપે, આવી કોઈએ ભલામણ કરી છે? તો આવી કેટલી યોજના કે કાયદેસર યોજનાની કોઈને વાત કરવી હોય તો સપ્તાહ બેહારવી પડે. આવી યોજના સમાજ જીવનને આપી. વૃદ્ધ પેન્શન યોજના આપી કે કોઈ એકલા હોય તો એને માનો કે ડાયરેક્ટ મહિને ખાતામાં પૈસા આપે. વિધવા પેન્શન આપ્યું કે કોઈ મારી વૃદ્ધ વિધવા થઈ ગયા હોય તો એને દર મહિને ખાતામાં પૈસા આવે. કોઈ એવા વડીલો હોય કે જેને માનો કે દવા 3, 4, 5 હજારની દર મહિને આવતી હોય તો પ્રધાનમંત્રી જેનરિક સ્ટોર બનાવ્યા કે જ્યાંથી 3000ની દવા મહિને આવતી હોય તો એ 300 રૂપિયામાં આવવા માંડે.
તો આવી યોજના અને સરકારના વિકાસને હિસાબે આ અજયભાઈની ઘરે ઘરે જઈને મત માગી શકે અને તમે એને દાંત કાઢતા કાઢતા મત દઈ આવો. અને આવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આપ્યા કે એ કાર્યકર્તા બનવા માટે અને ચૂંટણી લડવા માટે અમીર માણસનો દીકરો છે કે જોવાની જરૂર નથી. અજયભાઈ જેવો નાનો માણસ હોય ને પણ ઘરે ઘરે દવાખાનાના કાર્ડ કઢવી દેતા હોય ને એટલે ભાજપ એને ટિકિટ આપે છે. આવા કાર્યકર્તાઓ પેદા કર્યા અને આના હિસાબે આજ મને તમને એમ થાય છે કે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવી છે. આપણે બધાય સાથે મળી ચૂંટણીમાં ક્યારેય એવું ન સમજવાનું હોય કે અમે બહુ લીડથી જીતવાના છે, એટલે જરૂર નથી. એક વાત છે કે ચૂંટણીને દુશ્મનને ક્યારેય હળવેથી ન લેવા. આવી જ રીતે રાજસ્થાનની અંદર સીપી જોશી હતા, કોંગ્રેસના મુખ્યમંત્રી. એ પોતે એટલા બધા બહાર જ મહેનત કરવા મળ્યા ને એ તો પોતે ટેસ્ટથી જીતતા હતા. એ એક મતે ચૂંટણી હાર્યા હતા અને મુખ્યમંત્રી ન બની ગયા અને એનો જ દીકરો મતદાન કરતા ભૂલી ગયો હતો. એટલે રાજકારણમાં ક્યારે એવું ન હોય કે ભાઈ અમે જીતીશી ચિંતા નથી. એકે એક મત રાષ્ટ્ર નિર્માણની તમે ઈંટ મૂકો છો ને, તમે એક મત આપો ને તો રામજી મંદિરની અયોધ્યાની ઈંટ મૂકી હોય ને એટલું પુણ્યશાળી આ કામ છે, કારણ કે આને હિસાબે જ ડેવલપ થવાનું છે. તો આપણે બધાય સાથે મળી ભારતીય જનતા પાર્ટીમાં ચારે ચાર ઉમેદવારના કમળ ગોતી ગોતીને એવી રીતે મતદાન કરો કે અમારા અહીંયા અજયભાઈનો વિશ્વાસ વિજય સરઘસમાં આવવું પડે અને આવતા વર્ષમાં પાછી મીઠાઈ ખાવા આવવું પડે. અને હું તો તમને ભાઈ એક વિનંતી કરું છું, મારી વાત પૂરી કરું છું, વિનંતી કરું છું કે એવો સારો સમય આવે કે આવતા વખતે અજયભાઈની જગ્યાએ એના વાઈફ ઊભા હોય આ બોર્ડ ઉપર. ભારત માતા કી જય, વંદે માતરમ.